સાથે એક બીજો મહત્વનો એમને નિર્ણય લીધો છે. banaskantha જિલ્લાનું એમને વિભાજન કરવાનો નિર્ણય લીધો છે. એરિયાની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ 14 તાલુકા ધરાવતો આ સૌથી મોટો જિલ્લો હતો, એટલે સ્વાભાવિક કે એક છેડાથી જે Headquarter સુધી પહોંચવામાં ખૂબ મોટું 35થી 85 કિલોમીટર સુધીનું લાંબુ અંતર કાપવું પડતું હતું, હવે ટૂંકું થશે. અને આ હાલ બનાસકાંઠાના 14 તાલુકા છે, એમાંથી 8 તાલુકાઓ અને 4 નગરપાલિકાઓથી એક નવો વાવ થરાદ જિલ્લામાં એનો સમાવેશ કરવામાં આવશે અને વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક એ થરાદ રહેવાનું છે. હાલનો બનાસકાંઠો જિલ્લો રાજ્યમાં સૌથી વધારે સંખ્યાબળમાં છે, વિસ્તારમાં પણ છે અને 14 તાલુકા ધરાવતો છે. વસ્તીને વધુ સુગમતાથી, સરળતાથી વહીવટ મળી રહે, લોકોને આવવા જવામાં તકલીફ ના પડે એના માટે 2 જિલ્લામાં એનું વિભાજન કરવામાં આવ્યું છે. વાવ થરાદ જિલ્લામાં કુલ 8 તાલુકાઓ વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ અને સાથે 4 નગરપાલિકાઓ ભાભર, થરાદ, થરા અને ધાનેરા. આ 4 નગરપાલિકાઓ અને 8 તાલુકાઓનો મળી કુલ વાવ થરાદ જિલ્લો બનશે, જેનું Headquarter થરાદ રહેવાનું છે. Banaskantha જિલ્લો એના 6 તાલુકાઓ છે: પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા, અને સાથે 2 નગરપાલિકાઓ પાલનપુર અને ડીસા એમ મળી અને banaskantha જિલ્લો. આમ 2 જિલ્લા હવે અસ્તિત્વમાં આવશે. બંને જિલ્લાઓમાં દરેકમાં 600ની આસપાસ ગામડાઓ રહે એ રીતનું આયોજન કર્યું છે. વાવ થરાદ જિલ્લામાં 6257 ચોરસ કિલોમીટર અને બનાસકાંઠામાં 4486 ચોરસ કિલોમીટર રહે તે પ્રમાણેની રચના કરવામાં આવી છે. સરેરાશ 35થી 85 કિલોમીટર જેટલું અંતર ઘટશે, ઈંધણમાં પણ બચત થશે અને લોકોની સુગમતા વધશે. અને 2 નવા જિલ્લાઓ થતાં સરકાર તરફથી મળતું ભંડોળ ગ્રાન્ટમાં વધારો થશે, જેથી બનાસકાંઠાની જનતાને માળખાકીય અને માનવ વિકાસ સુવિધાઓ વધવાની છે. આમ એકંદરે આ બે મહત્ત્વની જાહેરાત આદરણીય ભૂપેન્દ્રભાઈએ ગુજરાતના અને ખાસ કરી ઉત્તર ગુજરાતમાં banaskantha જેવા મોટા જિલ્લાને 2 જિલ્લામાં વિભાજિત કરીને આપી છે. અને સાથે જે મહાનગરપાલિકાઓ બનાવવાનો નિર્ણય થયો છે, પહેલાં 8 હતી અને 9 આ નવી થઈ, કુલ મળી અને 17 મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવશે. નવા જિલ્લાનું નામ છે વાવ થરાદ, પરંતુ Headquarter થરાદ રહેશે.
એમાં કયા કયા તાલુકાઓ આવશે?
મેં હાલ જ આપને કહ્યું અને આ ડિટેલ તમને પાછી આપીએ જ છીએ. તાલુકાના નામ ના, હું તાલુકા પણ બોલ્યો.
સંખ્યા બોલો.
Banaskanthaમાં 6 તાલુકાઓ: પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા. 2 નગરપાલિકાઓ પાલનપુર અને ડીસા. 8 તાલુકાઓ જે વાવ થરાદમાં આવે છે એ વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ, અને સાથે 4 નગરપાલિકા ભાભર, થરાદ, થરા અને ધાનેરા. આ 4 નગરપાલિકાઓ કુલ મળીને આ 2 જિલ્લા થતાં લોકોને ખૂબ રાહત અને ખૂબ લાંબા સમયથી માગણી હતી એ આદરણીય ભૂપેન્દ્રભાઈએ સંતોષી.
સાહેબ, આનો આધાર શું લીધો? કારણ કે
આનો આધાર વસ્તી અને એરિયા, આ બંનેના આધારે આનું વિભાજન થયેલું છે.
સર, જિલ્લા પંચાયતની ચૂંટણી banaskanthaની વહેલી કરશો કે વાર લાગશે થરાદને?
નહીં, હવે આખું જ્યાં સુધી આ જિલ્લા, એનું સીમાંકન, વહીવટી મહેકમ, એની ઓફિસ, આ બધું નહીં થઈ જાય ત્યાં સુધી એની ચૂંટણીઓ નહીં થાય.
સાહેબ, મહાનગરપાલિકાની સંરચનાઓ લગભગ ક્યાં સુધીમાં અત્યારે વહીવટદાર જે આવશે એ ક્યાં સુધીમાં સંરચના એની જાહેર થશે અને મહાનગરપાલિકા ગોઠવી?
વહીવટદાર આવ્યા પછી એની પાસે પણ કેટલાય વહીવટી કામો છે. એમાં વોર્ડનું સીમાંકન, જે તે ગામ પડ્યા હોય, નગરપાલિકા પડી હોય, એટલે એક સરખા વોર્ડમાં એને વિભાજિત કરવું, એના સ્ટાફ અને મહેકમની વ્યવસ્થા કરવી, તો અહીંયા સરકાર પાસે માગશે એટલે મળી જશે. પરંતુ એકંદરે આ આખી કામગીરી કરતા સમય તો લાગશે.
એટલે અંદાજે અંદાજે કેટલો સમય સરકારે પણ વિચાર્યો હશે નિર્ણય કરતા પહેલા કે આટલા સમયમાં કામ પૂરું થઈ જાય તો પછી બાકીની રેગ્યુલર પ્રોસેસ ચૂંટણી વગેરેની આગળ ચાલે. અંદાજ કેટલો કહી શકો?
અંદાજિત આ બધું કામ કરતા એક અંદાજ એવો છે 8થી 9 મહિનામાં આ કામગીરી પૂરી થાય.
સાહેબ, આ વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ કર્યું છે તો કચ્છ કેમ નહીં?
કચ્છની અંદર એરિયા મોટો છે, કિલોમીટર વાઇઝ અંતર વધારે છે, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ અત્યારે એ બીજા જિલ્લાઓની કમ્પેરિઝનમાં ઓછી છે.
સાહેબ, પહેલા વિરમગામને જિલ્લો બનાવવાની વાત હતી, એમાં કેટલા અંશે?
અત્યારે આ જાહેરાત કરી છે એટલે એમાં કોઈ વાત નહીં એવું માની લેવાને કારણ છે.
હું એક જુદી રીતે પ્રશ્ન પૂછું આજ કે આવી પ્રપોઝ તો તમે આમાં, મેં એટલે પૂછ્યું કે આધાર શું? આધાર વસ્તીનો લીધો, વસ્તી વિસ્તાર લીધો, તો એ તો પ્રપોઝ એક અમદાવાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, કચ્છ અને આ banaskantha, એવી રીતે ચાર જિલ્લાઓના વિભાજનમાંથી નવા ત્રણની પ્રપોઝ હતી અમારા સમજણ પ્રમાણે અથવા તો જે પ્રમાણે માહિતી હતી.
વસ્તી અને વિસ્તાર અત્યારે આ જ સમજણ છે.
સાહેબ, આ Vav-Tharad અલગ વ્યવસ્થા કરી તો 27ની વિધાનસભા ચૂંટણીમાં કોઈ બેઠક વધશે કે એમાં કોઈ ફેરફાર થાય છે?
એ પાછળની વાત છે, એ ચૂંટણી પંચ નિર્ણય લેશે વસ્તીના આધારે.
એટલે banaskanthaની તો થશે ને જિલ્લા પંચાયત?
banaskantha એટલે પાલનપુર બંનેના વિસ્તારો આઈડેન્ટિફાઈ કર્યા છે, તાલુકા, મહાનગરપાલિકાઓ અને એની સાથે એનું સીમાંકન ફરીથી થશે. નગરપાલિકા પાલનપુરની છે કે ડીસાની છે તો એ એના પ્રમાણે રહેશે, પરંતુ જિલ્લાની પુનઃ નવરચના થતાં આ આખી પ્રક્રિયા ફરીથી મહેકમની સાથે આખી ગોઠવવાની થાય છે. એટલે તમામે તમામ આ પૂરી વ્યવસ્થા થયા પછી એના ઇલેક્શન આવશે.
સાહેબ, આ બનાસકાંઠામાં 14 તાલુકા છે. એક જ બનાસકાંઠામાં સાહેબ 14 તાલુકા છે. તમે વાવ અને થરાદમાં 8 તાલુકા કહો છો અને બનાસકાંઠામાં 6 તાલુકા કહો છો, એટલે વસ્તી પ્રમાણે તાલુકાનું વિભાજન કર્યું છે જિલ્લામાં કે બીજી રીતે?
વિસ્તાર અને વસ્તી બંને અને એવરેજ જે ગામોની સંખ્યા છે એ લગભગ સરખી રહે એ રીતે.
આ સિવાય કેબિનેટમાં કંઈ બીજું?
કેબિનેટમાં જ બે મહત્વના નિર્ણય હતા જે આપ સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું.